આજે આપણે ખૂબ જ મહત્વની જાણકારી લઈને આવ્યા છીએ, જેમાં કૃષિ રાહત પેકેજ એટલે કે કૃષિ સહાય પેકેજ બે હજાર પચીસ વિશે તમને માહિતી આપવામાં આવશે. જે ખેડૂતોએ ફોર્મ ભર્યું હતું તેમના બેંક ખાતામાં સહાય જમા થવાની શરૂ થઈ ગઈ છે. આ આખી માહિતી, રકમ કેટલી, કોને મળશે લાભ, ડીબીટી શું અને ફ્રોડથી કેવી રીતે બચવું, આ વીડિયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, કૃષિ રાહત પેકેજ શું છે? તો ગુજરાત સરકારે કમોસમી વરસાદ, નુકસાન અને હવામાનની અસરને કારણે ખેડૂતોને સહાય આપવા માટે આ પેકેજ જાહેર કર્યું છે. જે વિસ્તારમાં તેત્રીસ ટકાથી વધુ નુકસાન નોંધાયું છે તેવા ખેડૂતોને તેની સહાય મળશે. જેમાં વાત કરીએ તો કેટલું મળશે સહાય? તો આ વખતે પેકેજ હેઠળ મળતી સહાય લગભગ પ્રતિ હેક્ટર રૂપિયા બાવીસ હજાર સુધી, એટલે કે જિલ્લાવાર પાક મુજબ રકમ ફેરફાર હોઈ શકે છે, એટલે કે પ્રતિ હેક્ટર રૂપિયા બાવીસ હજાર સહાય મળવાપાત્ર રહેશે. અરજી પ્રમાણે ખેડૂતોને સરકાર સીધી ડીબીટી દ્વારા બેંક ખાતામાં રકમ મોકલેલ છે, એટલે કે તમારું ડીબીટી ઓન હશે એટલે તે ખાતામાં ફોર્મ ભર્યા બાદ તમારી રકમ સહાયની જમા થઈ ગઈ હશે. ફોર્મ ભરવાની પદ્ધતિ જોઈ લઈએ. જો ખેડૂતોએ તેમના ગામે અથવા ઓનલાઈન ફોર્મ ભરાવ્યું હતું, જેમાં કેઆરપી પોર્ટલ દ્વારા અથવા તો વીસી, વીએલઈ અથવા તો ગ્રામ સચિવાલય મારફતે, તે બધા અરજીઓની ચકાસણી હવે પૂરજોશમાં ચાલી રહી છે. જેમાં મોટી અપડેટ, રકમ જમા થવા લાગી છે. તેની વાત કરીએ તો કેટલાક જિલ્લાઓ અને ગામોમાં ડીબીટી દ્વારા સહાય જમા થવાની શરૂઆત થઈ ગઈ છે. તમે તમારા બેંક ખાતાનું એસએમએસ, પાસબુક અથવા મોબાઈલ બેન્કિંગ ચેક કરી શકો છો. સરકાર દ્વારા તબક્કાવાર ચૂકવણી કરવામાં આવી રહી છે, એટલે બધા ખેડૂતોને એક જ દિવસે સહાય નહીં મળે. તેવી રીતે ડીબીટીનું કેટલું મહત્વ છે તે જોઈએ તો કેમ કે સહાય સીધી બેંકમાં જમા થાય છે, એટલે ખાતામાં નીચેની વિગતો સો ટકા સાચી હોવી જોઈએ. જેમાં સૌપ્રથમ તમારું આધાર કાર્ડ બેંક લિંક હોવું જોઈએ, મોબાઈલ નંબર સાચો હોવો જોઈએ, એકાઉન્ટ તમારું એક્ટિવ હોવું જોઈએ અને નેમ મેચ, આધાર પ્લસ બેંકમાં બંનેમાં તમારું નામ મેચ હોવું જોઈએ. અને ખેડૂતોને સલાહ છે કે જો ફોર્મ ભર્યું છે તો ચિંતા ન કરો, તેના પૈસા તબક્કાવાર આવી જશે. જેમાં ડીબીટી તબક્કાવાર આવે છે, તેમાં બેંક પાસબુક અને મેસેજ પર નજર રાખવાની રહેશે અને કોઈ પણ એજન્ટને એક પણ રૂપિયા આપવાનો નહીં થતો. કોઈ શંકા હોય તો તાલુકા એગ્રીકલ્ચર ઓફિસ અથવા તો વીસીની અથવા તો નજીકની તમારી કચેરીની મુલાકાત લઈ શકો છો. ત્યારબાદ જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો સરકારે કરી રહેલી મદદના સમાચાર દરેક ખેડૂત સુધી પહોંચે તે માટે આ વીડિયો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. જો તમને કોઈ ખાસ યોજના વિશે પીડીએફ અથવા વીડિયો જોઈએ તો કમેન્ટમાં લખજો. આભાર. જય જવાન, જય ખેડૂત.
છે આ સંપત્તિ અને આર્થિક બાબતો હોય તો એના માટે કાયમી.
ના ના, ચોકસાઈપૂર્વક ચોકસાઈપૂર્વક રાજ્ય સરકાર એમનું ધ્યાન રાખી જ રહી છે. મહત્વની કોઈ બાબત હોય તો એ પ્રકારે નથી. આપે મારું ધ્યાન દોર્યું છે, હું વિભાગમાં વાત કરીશ. Thank you.
आपने बोला आपने बोला कि आपका डिपार्टमेंट जो है पूरा मॉनिटर कर रहा है रिलीफ पैकेज के रिलेटेड। आपने अभी तक कितने ऐसे ऑफिशियल्स है, वी सी है, जिनके खिलाफ कोई आइडेंटिफिकेशन की, क्योंकि ऐसे वीडियोस भी आए।
કાર્યરત થયું છે. છેલ્લા દસ દિવસમાં એકવીસ લાખ સિત્તેર હજાર આઠસો ને પંચ્યાસી અરજીઓ એ અમારા ડિપાર્ટમેન્ટને મળી ચૂકી છે.
તબક્કાવાર કાર્યવાહી કરીને જિલ્લા કક્ષાએ એક લાખ એકત્રીસ હજાર ચારસો ને ઓગણચાલીસ અરજીઓ મંજૂર કરીને ચૂકવણાઓ પણ કરવાનું હાથ પર ધર્યું છે. ખૂબ ટૂંકા ગાળામાં ત્રીસ હજાર આઠસો ને ત્યાસી લાભાર્થીઓને કુલ એકસો ને ત્રણ પોઈન્ટ દસ કરોડ રૂપિયાના ઓનલાઈન બિલો એ તૈયાર કરીને પીએફએમએસ પોર્ટલ ઉપર અપલોડ કરવાની કામગીરી પણ પૂર્ણ થઈ ગઈ છે. એટલે ખૂબ ઝડપથી એના ખાતામાં પૈસા પણ મળવાની શરૂઆત એ કેટલાક કેટલાક જગ્યાએ થઈ ચૂકી છે. આ જ પ્રકારે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જે પંચમહાલ, કચ્છ, પાટણ, વાવ, થરાદમાં પાક નુકસાન થયું હતું એનો ચૂકવણીનો ઠરાવ પણ નવ અગિયારના રોજ થઈ ગયો છે. ઓનલાઈન અરજી મેળવવાનું પણ અગિયાર અગિયારથી શરૂ છે પંદર દિવસ માટે. એના માટે પણ પોર્ટલ ખુલ્લું છે. બે લાખ બે હજાર ચારસો ને ચોપન જેટલી અરજીઓ મળી ચૂકી છે. આ જિલ્લાઓમાં પણ બત્રીસ હજાર સાતસો ને ત્રેવીસ અરજીઓ એ મંજૂર કરીને એના ચૂકવણાની પણ કાર્યવાહી એ શરૂ છે. ઓનલાઈન બિલો છ પોઈન્ટ બાસઠ લાખના બિલો પણ તૈયાર કરીને પોર્ટલ ઉપર અપલોડ કરવાની કામગીરી એ પણ શરૂ છે. આ પ્રકારે ડાંગરની ખરીદી, અલગ અલગ પ્રકારની જે જણસો છે એની પણ ખરીદીની શરૂઆત એ અન્ન નાગરિક પુરવઠા વિભાગ રમણભાઈ સોલંકીના માર્ગદર્શન નીચે થઈ છે. ખૂબ ઝડપથી ખેડૂતને મળે, ખેડૂતની નુકસાનીમાં ઉભા રહી શકીએ આ અભિગમ સાથે રાજ્યની સરકારે પુનઃ એકવાર કહું છે કે ભૂતકાળમાં આટલા ઝડપથી ઠરાવો થવા, જીઆર થવા, એમના ફોર્મ ભરાવા, ફોર્મ ભરાઈને ઓનલાઈન એમના ખાતામાં પૈસા મળવા, આવું કદાચ.